હે મુસ્તુફા, જમવામાં કેવું રહ્યું?
જમવામાં તો રેડી રહ્યું, પણ એ થોડીક શીરામાં કિસમિસ ઓછી હતી.
હા, એ થોડુંક તો એડજસ્ટ કરવું પડે યાર.
એ થોડું શાક હતું ને ખબર પડે, એમાં થોડું મીઠું ઓછું હતું.
હમ એ તો હું ભૂલું નોખવાનું ભૂલી ગયો હતો. હવે હું તમને શું કહું છું, હું શું કહું કે મારે જાવું બજારમાં, અમારે સભા છે, બરાબર?
હા, શું કહો? હા,
સભામાં આવો તમારે
મારે અલ્યા સભામાં કંટાળો આવે, નથી જાવું.
સારું તો આપણે આ ભાઈબંધ અમારા કંદા છે, અહીંયા તમે હુઈ જાઓ, બરાબર?
હમ
રેડી? ઓ માદળા ભાઈ, આવો. આ આપણે મહેમાન છે, બરાબર? મુસ્તફા અહીંયા આપણે હાચા બના છે, બરાબર? તો ઉતા છે, કોઈ વાંધો નથી ને? આવો ને મહેમાન, આવો ને આવો. તમે તો કશું વાંધો નહીં હોય, હુવારી જશો આરામથી. રેડી? એ હારું, એ હારું તો મહેમાન હોય હુઈ જાજો હું છું. આવો રે આવો રે મહેમાન, આવો રે આવો. હોય હુઈ જાઓ તમે, વસે હુઈ જાઓ તમે મહેમાન, આવો રે આવો, હુઈ જાઓ. હું શું કહું મહેમાન, આજ તો અમે જતા છેતરે ઘરની બાજરી વાવી છે બે બોટાના, આખો દાડો વાઢી વાઢી બાજરીના કેડા બેડા દુખે નહીં.
હા, બોલો. હા
હવે તો પડ્યા નથી, ખબર પડ્યું નથી. પૂર તો પેલું હું ગાવી જવાની છે, કેમ કે આખા દાડાના કંટાળ્યા. હું શું કહું મહેમાન, ચા પાણી કર્યો પાયા કે નહીં એમ ને?
હા, ઉવે ઉવે ભાયા ભાયા. હમ
બરાબર. તો ક્યારે આવ્યા તમે?
અમે ચાર વાગે
બરાબર, ચાર વાગે આયા એમ ને? તો તમે જેમ આપણે સભામાં ના જા
સભામાં અલ્યા કંટાળો આવે સભામાં જવાનો.
એમ, તમે એવું નથી વાપરતા એમ ને? ના, બરાબર. અમે આજ તો થાચા હતા એટલે અમારે જાવું હતું, પણ આ શું આખો દાડાની બાજરી વાઢલ થઈ કે નહીં, એટલે કોઈ મજા આવે એવું નતું, એટલે કીધું પૂછી દો. સારું તો આજ તો જો પહેલથી ઓબા આવે છે.
હમ
મહેમાન, મેં બે બે એડા વાયા તો વેણી વેણી થાકી ગયો. તમે ચિયા ગામના?
અમે બેણપના.
બે પાંચ મામા માસી રહે છે, ઓળખો છો?
એમ ઉવે.
અલા એ તું આખો દાડો એડા વેણે વેણે થાચો નથી. હવે મહેમાનને બાપડા હુવા છે ને શેઠેથી આવ્યા છે અને આપણે હુઈ દો, બાજરી વાટીને હું થાચી રહ્યો છું. હુઈ જા
હેડો હેડો, હુઈ દો હુઈ દો મહેમાન.
શાંતિથી હુઈ દો મહેમાન, ચિંતા મત કરતો, અમે કને જ તો. ઓહો, આ તો થાચી રહ્યા થાચી. એટલે એ ઘણે ટ્રેક્ટર ચાલુ કર્યું છે
ટ્રેક્ટર ચાલુ નથી, આ મહેમાન નો ખરાટા ચાલુ છે.
હે?
શું?
આ આપણે મહેમાન કેવરાય, બરાબર? મહેમાનને કોઈ કેવરાય નહીં. તું હમણાં બે, હું એને કોઈ એને બંધ કરો. મારા બેટાને આ હુરવાની છે આખા દાડાના. આપણે એક તો થાકલ ના, બરાબર? બાજરી વાઢી વાઢીને અને આ આપણું છે કે નહીં, ઊંઘની પત્તર ઠોચી નાખશે.
મોરા મોરા આવી જાય પાવો ખબર પડે હશે કે જીવો.
ઓય એમાં વાત
આ બંકો તો ભમાયા વગર મેલવાનો નહીં.
મને એમ છે એના ગામમાં નજીક કોક ડખો કરીને આવ્યો છે એટલે ઊંઘમાં બોલે હેરો. તું શાંતિ હુઈ જા, હુઈ જા.
મોરે મોરો આવી જાવ તો મારી માની સોગન મારી નાખો. મોરે મોરો.
આને ઊંઘમાં બોલવાની ટેવ લાગે છે હો, શાંતિ હુઈ જા. હવે મને લાગે એ ખરાટા બનાટા નહીં તોડે. હુઈ જા. ઓહો હો, થાચા એવા ના તો.
આ બંકો પાછો ભમાયા વગર નહીં મિલે.
આને ઘડી ઘડી શું થાય છે મારા બેટાને?
સમજી લે રે મિસ્ટર, તારો રે નામ હોય. આ બંકો ભમાયા વગર નહીં મિલે તને પાછો.
એટલે એ પેઠો ભાઈ ઇમરાન આપણા ભરોસે મહેમાનને મેલીને જાય છે બરાબર?
હા હા,
એટલે મહેમાનને આપણે કોઈ કેવરાય નહીં, પણ આ ખરાટા ને સૌ ઊંઘમાં બોલે ના એનું શું કરશો દવા?
I never compromise my self respect. મોરે મોરો આવી જવાનું તો હું મોનું કે મરદ ના બચ્ચા હો.
આને કોક સમજાવો.
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ. મહેમાન હોમે આપણે કોઈ ના કહેવાય, મહેમાન કેવરાય ગમે એમ તો. તું ટાઢો પડ. મારે હવે શું કરવું યાર, આખા દાડાના એક તો કંટાળ્યા છો અને આ મહેમાનને આ કુટેવરી રાખે કે નહીં મારી બેટી કુટેવ આખી રાત ઊંઘવાની છે. રાતના બાર એક તો વાગવા મળે, વાગ્યા વાગ્યા.
હું થાકી ગયો છું, આનું કોક કરો મહેમાનનું.
તું શાંતિ રાખ ભાઈ, તારો રીત છે ખરા.
રેલિયો વચ્ચે બંકો નીકળે એકલો.
આ મહેમાન હોભળે મૂકવું કરો. હવે આપણે આ મહેમાન છે કે નહીં સીધા કૂતા છે કે નહીં ઊંધા બેઠા ફેરો આપણા પછી એનું પેપડું બંધ થઈ જાય છે. રેડી કરી ઊંધો.
રેડી રેડી.
હા શાંતિ થયો એટલે આપણે ભરોસે મેલીને જોશે. આ હાથ સીધો કરાય મહેમાનનો. બસ બસ હવે શાંતિ તું હુઈ જા બસ. રેડી શાંતિથી હુઈ જા તું.
ખરું ખરું,
અને તારી રીખ ખતરનાક છે, કોઈ કરતો નહીં પાછો, નકર આપણે ઓલા શું કહેશો પેથા પડી જાય. એ આપણા ભરોસે મહેમાનને મેલીને જશે એટલે આપણે કોઈ બીજું થાય નહીં. મહેમાનને હુરવા છે. હવે ઊંઘ આવશે. આ મહેમાનને સુબાનું શું થાય? મારો બેટો આજની રાત તો લાગે હુરવાની છે.
આનું કોક કરો.
ઇમરાન એટલે તું શાંતિ જાય, તારી રીત છે ભૂંડી. મહેમાનને કોઈ ના કરાય. આપણે પેથો ખબર છે ને ભરોસે મેલીને જો છે. હવે આ મહેમાનને શું કરવું?
તો માથું ખાઈ જાય છે આ કારુનું.
I never compromise my self respect.
આના મારા આને કરવું શું હવે મહેમાનનું આપણે?
મોરે મોરો આવી જવાનું તો મોનું કે મરદ ના મોણો.
માજરા આઈને કોક કે
એટલે એ માજડા બાર ડાયરેક્ટ માજડો તું સીધો રહે ને કે તારો હું લુંગડી મોઢું ફેરવી પડે. મારા બા સામે બોલે તું મહેમાન તો ઉભો રહે. તને હું શું તારી રીત ફૂંટી થઈ મને ખબર છે, પણ તું મહેમાનને એમ ના કરાય. એ બાપનો પેટો આપણે ભરોસે મેલીને જશે મહેમાનને. હવે હું બારી વાટી વાટીને થાચી રહ્યો, તે એકલે નથી એડા લણ્યા.
તો પણ આ મારું માથું ખાઈ જાય છે કારુનું.
અમારું નથી ખાતો, અમારો કારનો માથું ખાય છે, પણ કરવું શું? મહેમાનને ઘણું કોઈ કેવરાય નહીં, એની કુટેવ છે કોક. હવે શાંતિ બંધ થઈ ગયો છે, શાંતિ થઈ જાય.
આ રેલિયો વચ્ચે બંકો નીકળે એકલો.
એટલે તું ઠાઠો તું ઠાઠો પણ તું ઠાઠો પણ મહેમાનને એમ ના કરાય. પેથો ભાઈ આયા તો આપણે શું જવાબ આપશું યાર પેથા ભાઈને મહેમાનનો? અને મહેમાનને આવી કુટેવ થઈ આપણને પેલી ખબર હોત તો અમે હુરવા જ ના જોત ને આપણે કોઈક બોનું ખાટો હતો. હવે પણ આખા દાડાના બાજરી વાઢીને થાચી, હવે કરવું તો કરવું શું આપણે? હું શું કહું, આ નથી કે નહીં ઓલું ઓછું મોઢામાં દાબો કરો.
આ મેગી ખાઈને માર્કેટમાં આવી કોઈ તે કોઈ બી નહીં કે.
એટલે એ એટલે મારીશ પેલો તારો બાપ પેથ્યો, એટલે પેથો મારશે તને. શું આમ કરે મહેમાનને? તું મહેમાન મહેમાનને એમ ના કરાય.
મારું કાળું રૂસી જાય.
આ મરી ગયો શું મહેમાન? ના ના મરી ગયો.
એ રેલિયો વચ્ચે બંકો નીકળે એકલો.
હવે શું કરવું?
આ એનું કોક કરવું છે, મારું સટકેરું છે.
હવે એક કામ કરો, આપણે એક કરો કરો આનો છે કે ને ઢોલિયો લઈ જાય અને હું હમણાં ચોક આઘો મેલી આવ્યો, પણ પેથાને કહીશ મત કે આપણે બે મિલી આવ્યા હતા. આપણે શું કહેવાનું ખબર છે? ઊંઘમાં હેડવાની આદત હશે એટલે રાતો રહ્યો છે. રેડે કહીશ મત હો, રેડે ને
એ હારું, હેડ હેડ હેડ.
ઇમરાન ઉપર હેડો આવે મહેમાનને.
આ પાડો ઉપડતો નથી કેમ?
એટલે ઉપર ઉપર પહોંચી ગયો
પાડો ખૂબ ભારો છે,
ને પૂછ્યા હવે બંધ થઈ ગયો લાગે. હાલો એ કોઈ હાલનો કોઈ બી પેપડું વગાડે એટલે કોઈ વિચારો ડાયરેક્ટ મેલી આપો સેટો સેટો.
પાડો ખૂબ ભારો છે.
I never compromise myself.
એટલે એ ઇમરાન હોમ આવશે મારો તો એટલે હમણાં હાર્ટ ફેલ થઈ ગયો ને આ મહેમાનને થાય શું અસુબાનો આવું? શું કહું ઇમરાન, જા તું ઓલા નિયોથી મિરાજ લેતો આય.
હા, વિરાટની મામા તો એને બાર ફૂકડી આલો.
લારો તો મોઢે સડ્યું આવે છે
કાળું માર માર કરેલું માદળા
માદળા બામો ડાયરેક્ટ માદળો.
મારો છટકી ગયો છે.
આ મહેમાન ના હોય તો અત્યારે અમુક હાફા કાઢી નાખો. તો મહેમાનનું આપણે ગમે એ કોણ કરવું પડશે.
ગામની બહાર કાઢવું છે.
એટલી પહોંચ આપણે નહીં, આટલી પહોંચ આવીને મેલી આવે એટલે આપણે શાંતિ થઈ જાય.
એ રેલિયો વચ્ચે બંકો નીકળે એકલો.
આપણે ખરા આ પેથા પેથા તે તો છેતરી જો અમોને હો પેથા. આ મહેમાનને અમારા ભરોસે મેલીને જો, અને હવે અમે મહેમાનથી કરવું તો કરવું શું? આખા દીના સાચીને બેઠા છો.
હવે ઉપાડો, હટ ફગડી જાય.
મારા હારા પૈસા દસ જીરામાં કિસમિસ ઓછી નાખી.
ખૂબ ભારો છે ગાડીઓ, પાડો છે, ખાઈ ખાઈને ખડક્યું છે.
હમ આપણે પેથો આવે ને તો પેથાને કહેવાનું નહીં હો કે મહેમાનને આપણે મેલી આવ્યા, એકબીજા નોમ ના હાલતો પાછા. રેડી? પેથાને ખબર ના પડી, આપણે કહેશું એને ઊંઘમાં હેડવાની ટેવ હશે. હવે શાંતિ થોડશે.
મોય ખાટલી લાવ રે.
એટલે એ તારા બુદ્ધિ થઈ કે નહીં? હમણાં ઓય લાવો તો પેથાને ખબર ના પડી જાય કે આ ઓય મહેમાન ઉતરતા ચો જાય મહેમાન.
એડો એડો હુઈ દો.
હું તો ઘરમાં જઈને હુઈ દઉં, કેમ કે પેથાની રીત પૂંડી, એને ખબર પડી કે મહેમાનને સેટા થઈને મેલી આવ્યા છે તો ગાભા કાઢી નાખશે. આ બેટો ભલે ને પીલાતો, હું થોડી દઉં. આપણે શોર્ટકટ રસ્તે તો આયા તો હવે નીકળશો છે બારા. એ પેથે મારો હા ખુલ, આ ખુલતું નથી એટલે અંદર ખુલે. આ રે નિષ્ઠા આપણે આવા ના આવા. હા, સભામાં ઓલે ભાષણ તો માજે મસ્ત આલ્યું હો. એ ઇમરાન, એ ઇમરાન, મહેમાન ચો જાય? એ ઉઠ ઈમાં મહેમાન ચો જાય?
મહેમાન તો હવે હુતા હતા.
એટલે હું ઉતર જા છો એમ.
મને નહીં ખબર.
શું તને ખબર? ચોક રાત જ નથી ને ભાઈ, મેં મેલી જ નથી તો મેં ઠેડીને તું માદળો બે ઢોલીઓ લઈ જાય. હે બોલ, હા બોલ બોલ, ચો મેલી ગયા છે? બોલ.
મને બરાબર બરાબર કહું, મને માદળા કીધું તું એવું મિલી આવો આપણે.
કે એટલે બેટો માદળો થોડી જાય. હવે માદળાની વાત હે, આપણે ચો મેલ્યા બધા.